જીનિયર પ્રિન્સિપલ સિવિલ જજ એકતા બેંક ક્ષત્રિય તથા વકીલ મિત્રો તથા કોર્ટ સ્ટાફ ઝઘડિયા કોર્ટ ખાતે પર્યા પર બચાવવા માટે વૃક્ષોનું વૃક્ષારોપણ કરેલ અને તેમાં સ્ટાફના મિત્રો તેમજ પક્ષકારો હાજર રહી આ કાર્યક્રમને સફળ બનાવ્યો છે વિશ્વ પર્યાવરણ દિવસના દિવસે જે પર્યાવરણ જે બગડી રહેલ છે ઔદ્યોગિક એકમોને કારણે તેમાં વાતાવરણમાં શુદ્ધ સદ્ધ થાય અને લોકોને તંદુરસ્તી સુધરે તે માટે આ આયોજન કરવામાં આવેલ તેના તમામ સ્ટાફે વકીલ મિત્રોએ સાથ સહકાર આપી સારી રીતે પાર પાડેલ છે પિન્ટુ મોદી જનસાક્ષી ન્યૂઝ અંકલેશ્વર